મહાવીર ફાઉન્ડેશન ગરીબ અને મધ્યમ વર્ગના ભણતર માટે 3000 જેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપીને આર્થિક રીતે મદદ કરે છે, જેથી વિદ્યાર્થીઓ સારું શિક્ષણ અને ભવિષ્ય ઉજ્જવલ થાય એ દિશામાં મહાવીર ફાઉન્ડેશન અનેક વર્ષોથી વિદ્યાર્થીઓની મદદ માટે તત્પર હોય છે. આ વર્ષે પણ મહાવીર ફાઉન્ડેશન દ્વારા સયાજીનગર ગૃહમાં 3000 વિદ્યાર્થીઓને 1 લાખની સ્કોલરશીપ આપવામાં આવી હતી, જેથી વિદ્યાર્થીઓને ભણતરમાં આર્થિક મદદ મળી શકે. આજે વિદ્યાર્થીઓ છે તે ગરીબ અને મધ્યમ વર્ગમાંથી આવે છે. જે વિદ્યાર્થીના ફેમિલી ફીઝ ભરવામાં સક્ષમ નથી હોતા એ વિદ્યાર્થીઓને મહાવીર ફાઉન્ડેશન દ્વારા મદદ કરે છે.
મારું નામ દક્ષાબેન ભરતભાઈ માછી છે અને Vadodara થી જ આવી છે.
અચ્છા, અહીંયા આવ્યા છો સ્કોલરશીપ માટે, શું કહેશો, કેવી પરિસ્થિતિ છે ઘરે?
હવે બધાને ખ્યાલ જ છે કે મારા મિસ્ટર ઓટો ડ્રાઈવર છે અને છોકરાઓ સાયન્સમાં ભણ્યા છે, એટલે એમ જોવા જાવ તો ફાઇનાન્શિયલી બેનું કોમ્બિનેશન જ નથી કોઈ કે એનું school fee, tuition fee plus બીજા બધા સ્ટડી મટીરિયલ્સ અને અમારું ઇન્કમ. એટલે મહાવીર ફાઉન્ડેશન જો ના હોત તો કદાચ ફાઇનાન્શિયલી તો અમે સાયન્સ વિચારી બી ના શક્યા હોત, પણ અમારી જે ફી છોકરાઓના પરિણામના લીધે એ લોકોને જે ફી મળી અને પ્લસ બીજી સ્કોલરશીપના લીધે અમારે બહુ અઘરું નહીં પડ્યું. મતલબ કે
શું બનાવવા માંગો છો બેબીને?
બેબી એના ઇન્ટરેસ્ટ પ્રમાણે તો એ છે હમણાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં જ છે અને એમેઝોનમાં અત્યારે એને ઇન્ટર્નશીપ પણ કરી છે અને એની ઈચ્છા એવી છે કે ત્યાં એને જોબ બી મળી જાય, સાથે સાથે ગૂગલમાં પણ ટ્રાય કરે છે.
અચ્છા, તમારું પણ સપનું હોય છે કે તમારા બાળકો ભણી ગણીને આગળ જાય છે અને એમાં પણ આ સંસ્થાનો સપોર્ટ મળી રહ્યો છે.
ફૂલ સપોર્ટ છે. તો એ સપોર્ટના લીધે છોકરાઓને મતલબ એ લોકો જે પર્સન્ટેજ આવે છે એના પ્રમાણે એ લોકો જે સ્પોન્સર કરે છે આપણને, અને એવું નથી કે ખાલી ફાઇનાન્શિયલી, એ લોકો તમને હેલ્થ વાઇઝ, અમારા જે બેલા મેડમ છે ને એક હિસાબે એવું છે કે મમ્મીને પણ એટલું ધ્યાન નથી રાખવું પડતું એટલું ધ્યાન મેડમ રાખે છે.
અચ્છા.
એમને શું જમવું, ક્યારે ઉઠવું, ક્યારે ઊંઘવું, અને એકવાર મેડમ કહી દે કે બસ બેટા આટલા વાગે ઉઠી જવાનું ને આ કામ કરી લેવાનું, એટલે પછી મમ્મી કરતાં વધારે લોકો બેલા મેડમનું વાત વધારે સાંભળી લે છે.
તમે પણ ફૂલ મહેનત કરાવતા હશો બાળકોને.
હા, ઘરમાં સપોર્ટ અમે પૂરો આપીએ છીએ. આમ વાત બહુ નોર્મલ છે, પણ ઘરમાં કેવું કે અમે ફ્રેન્ડ સર્કલ બી મારા ઓછા રાખીએ કે જેનાથી અમારી વાતચીતના લીધે એ ડિસ્ટર્બ ના થાય.
જી જી.
ટીવી, મોબાઈલ બધું ટોટલી મારું બંધ હોય છે. છોકરા ક્યારે ઊંઘી જાય છે કદાચ એ ધ્યાન રાખવું પડે. એમનું ખોરાક પાણી, અમુક એને કોઈ ખોરાક એવું છે કે કફ થઈ જાય કે એ બધું ખોરાકનું અમે ધ્યાન રાખીએ મમ્મી તરીકે હું.
બરાબર.
બાકી બહારનું બધું એના પપ્પા હેન્ડલ કરી લે.
કેટલી ખુશી થઈ રહી છે, બાળકો હવે આગળ વધી રહ્યા છે.
ખુશી એટલે તમને શોર્ટલી કહું કે હમણાં હું મારા પાકીટમાં 1000 લઈને આવી હતી અને અત્યારે મેં 1 લાખ લઈને જઈ રહી છું. એટલે તમે એનો ડિફરન્સ જુઓ ને તો તમને એવું થાય કે પૈસાથી તો છે ખુશી, પણ છોકરાઓ જે પોઝિશન પર છે એનાથી વધારે હું ખુશ છું.
જી, એમની મહેનતના લીધે.
અને હજુ તો આગળ વાર છે, હજુ તો એ આઈઆઈટીમાં ગોવામાં છે અને એના પર્સન્ટેજ પ્રમાણે બી મહાવીર ફાઉન્ડેશનને મદદ કરવાનું જ છે. એટલે બહુ મોટી વસ્તુ છે કે હજુ કંઈ જશે એમ.
શું કહેશો મહાવીર ફાઉન્ડેશન સંસ્થાને?
મહાવીર ફાઉન્ડેશનને હું એવું કહીશ કે અમારી માટે પારસમણી સમાન સાબિત થયું છે, કેમકે ટકા તો એવું નથી કે છોકરાઓ નહોતા લાવતા. પહેલાંથી, પહેલાં ધોરણથી 8, 9 સુધી એ લોકો 90 નીચે કોઈ દિવસ લાયા જ નહીં. પણ અગર જો આ ફાઉન્ડેશન ના મળ્યું હોત તો કદાચ બહુ બહુ તો સાયન્સ કરી શકત કે આ કોલેજ કે આઈઆઈટી તો અમે વિચારી બી નહોતા શકતા. એટલે એ અમારા માટે બહુ મોટી વાત છે કે જે કિસ્મતથી અમને મળી ગયું ને હું તો કહું છું કે થોડું આગળ હજુ બી બધા છોકરાઓને હેલ્પ કરતું રહે તો અમારા જેવા કેટલા બધા વાલી ને સ્ટુડન્ટ બધા આગળ નીકળી શકે છે આ ટ્રસ્ટ થ્રુ.
અહીંયા મહાવીર ફાઉન્ડેશન ટ્રસ્ટમાંથી સ્કોલરશીપનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. એમાં મારા રનિંગમાં જે 11, 12, 12મા ધોરણનું રિઝલ્ટ આવ્યું ત્યાર પછીનું જે અભ્યાસમાં જે મારો છોકરો આઈઆઈટી ગોવામાં એડમિશન મેળવ્યું છે, એના માટે મહાવીર ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી 1 લાખ રૂપિયાની એને સ્કોલરશીપ આપી છે. એને માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
કે શું ગુજરાન કેવી રીતના ચલાવો છો તમે?
હું રિક્ષા ચલાવું છું અને રિક્ષા ચલાવીને તો આ શક્ય નહોતું, કેમ કે 11, 12 સાયન્સ બનાવવાનું હતું. તો મને એક કાયાકલ્પ પ્રોજેક્ટમાં જે મને એડમિશન, એના છોકરાઓને એડમિશન મળ્યું, એને ત્યાર પછી એનો ક્લાસીસ પણ તે લોકો ફ્રીમાં કરાવતા હતા અને સાથે સાથે સ્કૂલમાં પણ એડમિશન એ લોકોએ કરાવી આપ્યું હતું. એનાથી આજે 11, 12 બંને ધોરણ પાસ કરી અને એને જેઈઈમાં એને સારો એવો સ્કોર કરીને આઈઆઈટી ગોવાની અંદર એડમિશન મેળવ્યું છે.
જી, આ સંસ્થા આવું સારું કાર્ય કરી રહી છે, શું કહેશો એમને લઈને?
સંસ્થાને ખૂબ ખૂબ ધન્યવાદ છે, કેમ કે મારા જેવા ઘણા પરિવારોને એ લોકોએ આગળ વધાર્યા છે અને ભવિષ્યમાં એ આગળ વધારશે, કે એવા ઘણા પરિવારો છે કે જે અત્યારે ગૂગલ જેવી કંપનીઓમાં એ લોકો જોબ કરી રહ્યા છે.
જી, આપનું નામ?
અને માછી ભરતભાઈ.
હા, મારું નામ માછી ભાર્ગવી છે અને હું અત્યારે કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં ભણું છું. મેં કાયાકલ્પમાં પહેલાં 3 વર્ષ સુધી ત્યાં અભ્યાસ કરી ચૂકી છું અને કાયાકલ્પ જે છે એ બહુ સારી સંસ્થા છે એજ્યુકેશન માટે પણ અને ફાઇનાન્શિયલી પણ. ફાઇનાન્શિયલી તો એ લોકોએ મને ઘણી હેલ્પ કરી જ છે, જોડે જોડે એકેડેમિકલી પણ, કે એકેડેમિકલી બહુ સારા સેશન્સ આપ્યા છે. ઇવન ડાયટ જેવી વસ્તુ, હેલ્થ અવેરનેસ અને ઇંગ્લિશ સ્પોકન, અત્યારે મેં જ્યાં બોલી શકું છું, સ્ટેજ ફિયર દૂર કર્યો છે, લાઈક આ બધી વસ્તુ ત્યાં શીખવાડવામાં આવી હતી. પ્લસ કે ત્યાં નાનીથી નાની વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. જે ત્યાંના ડાયરેક્ટર છે એ હરેક વસ્તુનું ધ્યાન રાખે છે કે એક સ્ટુડન્ટને શું જરૂર પડી શકે. ઇવન જ્યારે મારું 11, 12th standard ખતમ થઈ ગયું, મેં સારા એવા પર્સન્ટેજ લાવી, તો મને જ્યારે કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરવાનું હતું ત્યારે માસ્ટરકાર્ડ તરફથી મને એક લેપટોપ પણ પ્રોવાઈડ કર્યું હતું ને એના લીધે જ મેં એમેઝોનની અંદર ઇન્ટર્નશીપ ક્રેક કરી, કારણ કે જેમ કે મને ફર્સ્ટ લેપટોપ બહુ મોંઘું આવે તો એ ટાઈમે તો અમે અફોર્ડ નહોતા જ કરી શકતા. તો માસ્ટરકાર્ડે લેપટોપ આપ્યું અને એના જ લીધે મેં જાવા લેંગ્વેજ શીખી, વેબ ડેવલપમેન્ટ બધું શીખી, પ્રોજેક્ટ્સ બનાવ્યા અને એના લીધે મને એમેઝોનમાં સિલેક્ટ કરી અને ત્યાં મેં 2 મહિના ઇન્ટર્નશીપ કરી. તો અને આગળ જઈને બી મેં અત્યાર સુધી જે બી શીખી છું એ આગળ જઈને મને ફરી ફ્યુચરમાં બી એટલું જ કામ લાગશે. અને લાઈક મહાવીર ફાઉન્ડેશન ટ્રસ્ટ, કાયાકલ્પ, માસ્ટરકાર્ડ, આ બધાના હેલ્પથી લાઈક ખાલી મારી ફેમિલી નહીં, અમારી આખી પેઢીને આગળ વધાવી છે એ લોકોએ. So thank you so much.
મારું નામ માછી પ્રણય છે. હું કિશનવાડી એરિયામાં રહું છું. મારા પિતા ઓટો ડ્રાઈવર છે. હું 9થી 12 સુધીમાં મહાવીર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ચાલતા પ્રોગ્રામ કાયાકલ્પમાં જોઈન થયો હતો. ત્યાંથી અમને અલગ અલગ એક્ટિવિટીઝમાં કરાવતા હતા અને અલગ અલગ રીતે અમારું ઇમ્પ્રુવમેન્ટ કરાવતા હતા. ખાલી એટલું નહીં કે ભણતર માટે, ભણતરમાં અમે પહેલેથી સારા હતા, પરંતુ તો પણ બીજી બધી એક્ટિવિટીઝ હોય કે લાઈક સ્ટેજ પર આવીને આપણે બોલવાનું હોય, એવું બધું હોય, તે બધી રીતે અમારો વિકાસ કરાવતા હતા એ લોકો. એ લોકો અમને હરેક કમ્પ્યુટરના ક્લાસીસ કરાવતા હતા, ઇંગ્લિશની કેટલીક પ્રેક્ટિસ કરાવતા હતા, વોકેબ્યુલરી તેમજ અલગ અલગ, એકલું ભણતર નહીં, દરેક રીતે અમને આગળ લાવવાનો ટ્રાય કરતા હતા. હવે પિતા ઓટો ડ્રાઈવર હતા, તો અમે મારા અને મારા સિસ્ટરને સાયન્સ કરાવવા માટે મારા પપ્પા અફોર્ડ નહોતા કરી શકતા, તો અમે મહાવીર ફાઉન્ડેશન સાથે કોન્ટેક્ટ કર્યો, તો એમને મને કીધું કે અમે બરોડા હાઈસ્કૂલ દંતેશ્વરમાં કાયાકલ્પ પ્રોગ્રામ ચલાવીએ છીએ, તો એમાં અમે તમને ફીઝની સારી હેલ્પ કરી આપશે તેમજ સ્કોલરશીપ આપશે. તો એ રીતે સારી રીતની હેલ્પ થઈ અને અમે સાયન્સમાં સારી રીતે ભણી શક્યા અને ફાઇનાન્શિયલી હેલ્પ રહે, તો ખાલી અમારે એફર્ટ લગાવીને સારું રિઝલ્ટ લાવવાનું હતું. તો એ રીતે કરીને મારા ટ્વેલ્થમાં 90.92 અને JEE એડવાન્સમાં 8247 રેન્ક આવ્યો છે. તો અને મને અત્યારે આઈઆઈટી ગોવામાં કમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગમાં એડમિશન મળ્યું છે અને આજે પણ મને મહાવીર ફાઉન્ડેશન દ્વારા અત્યારે પણ આગળ જઈશ કોલેજમાં, તો એની માટે બી હેલ્પ તરીકે મને 1 લાખની સ્કોલરશીપ આપવામાં આવી છે. તો એની માટે હું એમનો કાયાકલ્પ અને મહાવીર ફાઉન્ડેશન ટ્રસ્ટનો thank you કહેવા માંગીશ.
महावीर इंटरनेशनल के एग्जीक्यूटिव चेयरमैन हूँ और आज सर सायाजी नगर गृह में हमारा शिष्यवृत्ति वितरण का कार्यक्रम चल रहा है, जिसमें हमने 1000 विद्यार्थियों को बुलाया है और उनको करीब 80 से 85 लाख रुपए की स्कॉलरशिप आज वितरित की जाएगी। मैं ये बताना चाहूँगा कि यह संस्था महावीर इंटरनेशनल महावीर फाउंडेशन ट्रस्ट पिछले 24 वर्षों से Vadodara शहर में कार्य कर रहा है और उन परिवारों के बच्चों के लिए जिनकी आर्थिक स्थिति अच्छी नहीं है और बच्चे पढ़ने में अच्छे हैं, उनके लिए, तथा दूसरा ऐसे विद्यार्थी जो शिक्षा से ही वंचित हैं, जो फुटपाथ पे रहते हैं, जो 5 से 12 साल के हैं और पढ़ नहीं सकते, उन बच्चों को हम आशादीप प्रकल्प के अंदर 38 सेंटर्स पर Vadodara में रोज़ 2.5 घंटे पढ़ाते हैं और ऐसे 1000 विद्यार्थी आज उस प्रकल्प से जुड़े हुए हैं। जब हमने ये कार्यक्रम शुरू किया तब हमारा बजट करीब 1 लाख रुपए से भी कम और 50 विद्यार्थी थे 2001 में। आज प्रतिवर्ष हम 6,500 विद्यार्थियों को 6 से 7 स्कीम के अंतर्गत करीब 3 से 3.5 करोड़ रुपए की शिष्यवृत्ति या आर्थिक सहायता प्रदान करते हैं। हमारे कुछ विशिष्ट नियम हैं जिनमें सर्वश्रेष्ठ है कि इसमें किसी भी तरह का धर्म, जाति और लिंग का भेदभाव नहीं है। जब तक हम अपने आवेदकों के घर पे नहीं जाते तब तक वह उसका सिलेक्शन नहीं होता। तो अभी तक इस साल में हमने करीब 3,500 घरों पर हमारे मेंबर्स, हमारे वॉलंटियर्स और इंटर्न्स जा चुके हैं और उसके पश्चात ये रिज़ल्ट आया है कि इन बच्चों को स्कॉलरशिप दी जा रही है। तीसरा जो हमारा महत्वपूर्ण प्रिंसिपल है निरंतर सहयोग का, वह यह है कि जब विद्यार्थी एक बार हमसे जुड़ जाता है, जिस ओपन स्कॉलरशिप प्रोग्राम में जुड़ा या किसी में भी जुड़ा, जब तक उसे आगे पढ़ना है, प्रथम डिग्री उसे ख़त्म करनी है, ग्रेजुएशन, तब तक महावीर फाउंडेशन ट्रस्ट उसके साथ जुड़ा रहेगा। उदाहरण के तौर पर एक बच्चा 8वीं क्लास में जुड़ता है और उसे चार्टर्ड अकाउंटेंट, इंजीनियर कुछ भी बनना है, तो महावीर फाउंडेशन ट्रस्ट उसे आर्थिक मदद भी करेगा और साथ साथ उसे काउंसलिंग और गाइडेंस भी देगा। इसके लिए हमारी कंडीशन है कि परिवार की पूर्ण इनकम एक साल की 3 लाख रुपए से कम हो और बच्चे के 65% से ज़्यादा मार्क्स आने चाहिए। तो हम चौथा जो हमारा प्रिंसिपल है कि हमें जितना भी दान आता है वह 100% कोशिश करते हैं कि इन लाभार्थियों तक पहुँचे। और उसके अंदर जो हमारे खर्चे होते हैं वो मेंबर अपनी पॉकेट से सेपरेटली देते हैं। और जो महावीर फाउंडेशन ट्रस्ट का पांचवा और अंतिम प्रिंसिपल और फिलॉसफी है, जो सबसे महत्वपूर्ण की बात है कि किसी के भी आत्म स्वाभिमान को ठेस नहीं पहुंचनी चाहिए। हम हों चाहे लाभार्थी हों, उनका परिवार हो, हम सब एक हैं। और इसके लिए मैं ये कहना चाहूँगा, the philosophy of the trust is we do not treat our work as any charity, philanthropy, social work or give back, but we treat this as our duty and responsibility towards society and we try to do to the best of our ability. इस भावना से ही ये सारा काम किया जाता है कि कोई दान नहीं है बल्कि हमारा कर्तव्य है। और ये सारे लोग हमें ये कार्य करने का एक अवसर प्रदान करते हैं, तो हम उनका विशेष रूप से आभार प्रकट करते हैं कि उन्होंने हमें एक इस तरह का कार्य करने का अवसर प्रदान किया। बहुत बहुत धन्यवाद।